જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂત મિત્રમાં. આજની તારીખ પચીસ ઓગસ્ટ અને સોમવાર. જામનગર હાપા યાર્ડમાં લસણની હરાજી મિત્રો શરૂ થવા જઈ રહી છે મિત્રો, અને વિડીયોના માધ્યમથી આપના આજના બજાર ભાવ વિશે જાણશો. અને આજની આવકની વાત કરીએ તો જામનગર હાપા યાર્ડમાં લસણની આવક ત્રણસો ચારસો ગુણીની આવક થઈ છે મિત્રો. અને બજાર ભાવ વિશે વિડીયોના માધ્યમથી અપડેટ મેળવીએ તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. એથી પહેલાં તમને મિત્રો કહી દઉં કે જો મિત્રો ચેનલને લાઈક કરવાના કોઈ પૈસા લાગતા નથી, તો તમે મિત્રો જરીક સપોર્ટ કરો મને. વિડીયો જોઈને જો તમને ગમતો હોય તો ચેનલને લાઈક કરો મિત્રો, કે જેથી કારણે મને એમ થાય કે ના, મારા દર્શક મિત્રોને આ વિડીયો ગમે છે, કોઈ વિડીયોમાં ખામી નથી, મને એમ પાકો જજમેન્ટ આવી જાય. તમારા માટે મહેનત કરી રહ્યા છે તો પૂરેપૂરી સારી રીતના વિડીયો બને એ માધ્યમથી હું તમારા માટે કામ કરું છું. તો વિડીયો ગમતો હોય તો લાઈક કરો મિત્રો. ઓકે, તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ.
હલો બારસો.
હાલો, વસ્તુ હારી છે, લેવું હોય તો સારું છે.
બારસો બારસો હું એમને માનતો હતો તારી જેમ.
હા હા, કઈ વાંધો નહીં.
બારસો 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 ખાલી આમ મારવાની ભાઈ.
હાલો, લેવું હોય તો સારું હે. નહીં આવે અશોકભાઈ?
બારસો બારસો બારસો.
કેના હે? આપણા હે ને, આપણા હે ને પણ.
હા તારા બારસો બારસો નાખવા છે પાંચ.
હા બસ પાકા. હાલો હાલો હાલો, વસ્તુ હારી હે વિશાલ.
વિશાલ વિશાલ નાખવા છે પાંચ. હાલો પાંચ પંદર.
દસ, પંદર, ઉભર એક મિનિટ.
હા લે લે ભાઈ બાર.
હાલો હાલો, વસ્તુ હારી છે હુસેન બાપુ, લેવું હોય તો આવી ચીજ નહીં મળે.
હાલો બારસો પંદર નથી ને માન.
વીસ નહીં આવે, નહીં આવે.
રાડ પાડી એટલે બી ગયા.
બારસો ને વીસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. આ પેલી હરાજીનો પેલો વકલ છે બારસો ને વીસ. ક્વોલિટીની વાત કરીએ બેસ્ટ ક્વોલિટી છે મિત્રો. જો એકદમ વ્હાઇટનેસ માલ છે.
પંચાવન.
અને સાઇઝની વાત કરીએ તો મીડિયમ સાઇઝ અને ઝીણી સાઇઝ બે મિક્સમાં છે મિત્રો.
હાલો ભાઈ એક હજાર સાઠ એક હજાર સાઠ એક હજાર સાઠ એક હજાર સાઠ નથી ને માન.
માલનો ભાવ સારામાં સારો ભાવ થયો છે મિત્રો. આ પેલો જ હજી હરાજીનો વિડીયો છે મિત્રો, પેલી જ હરાજી છે હજી તો શરૂઆત થઈ છે બારસો ને વીસમાં.
એસી લેવું હોય તો હાલો. જીતુ આવ્યું, જીતુ.
આ માલનો ભાવ એક હજાર પંચ્યાસી રૂપિયા.
હાલો, સી માર્કો જીતુ આવ્યું. હાલો
હાલો હાથ પચાસ.
જુઓ મિત્રો, એક હજાર ને પંચ્યાસી રૂપિયા માલનો ભાવ.
હાલો જીતુ,
જુઓ માલ મિત્રો, ઝીણી સાઈઝ છે.
હાથનો વકલ છે બાપુ.
હાલો હાથ પચાસ.
પાંચ દાગીના સુપર. હાલો હાલો,
હાલો ભાઈ, નવસો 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 નવસો
વસ્તુ હારી એ હવે વિશાલ.
નવસો નવસો ફટાફટ કે કોઈ.
હાલો, વસ્તુ હારી એ બાપુ. હાલો, વસ્તુ હારી એ.
નવસો સાતસો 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 પચાસ સાઠ પાંચ પિત્તેર એંસી પિત્તેર નેવું
પચાસ ભૈયા જે માર્કા આઠસો રૂપિયા ભાઈ પેન્ડિંગ.
આઠસો રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો,
સારું હે.
આઠસો રૂપિયા.
હાલો
હાલો સાહેબ પંદર.
એટલે આના સાહેબ અગિયારસો થી ચાલુ કરો, તમારે ગળું નથી ખેંચ.
અગિયારસો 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 બે વાર પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ અગિયાર સાઠ અગિયાર સાઠ અગિયાર સાઠ કે કોઈ અગિયારસો ને સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી બસ એંસી અગિયાર એંસી અગિયારસો ને એંસી એંસી લોકો પાંચ પચાસ લે
હાલો અમુજામાં તું જ બોલી. વસ્તુ સારી એ લેવું હોય તો એક વાર પાંચ નાખો. લેવું હોય તો સારું છે તારે ભાઈ, વસ્તુ સારી છે ભૈયા. એલ માર્કો અગિયાર.
અગિયારસો ને એંસી રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
બે વાર ચાર પચાસ
જોઈ શકો છો મિત્રો, સાઈઝ જુઓ, માલ જુઓ.
હા ત્રણ બે.
પાંચસો પાંચ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પિચોતેર એંસી નેવું નેવું હજાર નેવું હજાર નેવું હજાર નેવું એક હજાર ને નેવું બે વાર પંચાણું હજાર પંચાણું અગિયારસો પાંચ દસ પંદર વીસ પંદર અગિયાર પંદર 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 વીસ પચીસ ત્રીસ પાંત્રીસ બત્રીસ પચીસ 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 અગિયાર પચીસ અગિયાર પચીસ નાખવા છે અગિયાર પચીસ છે
એ આમ લ્યો ભાઈ, મને વસ્તુ સારી છે, લેવું હોય તો સારું છે, એમ નહીં આવે. હા નહીં આવે, નહીં આવે. વસ્તુ સારી છે ભૈયા. એમ માર્કો અગિયાર. ભાઈ પેન
અગિયારસો ને પચીસ. વાહ મિત્રો, અગિયારસો ને પચીસ રૂપિયા. જોઈ શકો છો માલ, ક્વોલિટીની વાત કરીએ બેસ્ટ ક્વોલિટી છે મિત્રો. જુઓ મિત્રો, માલ છે મિત્રો, દેખાઈ રહ્યો ચોખ્ખો માલ છે, એમપીનો માલ છે મિત્રો, સુપર માલ છે.
પંચાવન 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 પંચાવન
નહીં આવે, નહીં આવે.
સાઠ હજાર સાઠ હજાર સાઠ હજાર સાઠ એક હજાર ને સાઠ બે વાર હજાર સાઠ ફટાફટ એસી લખો
રવિભાઈ તમે કેમ શાંતિથી ઉભા હો? વસ્તુ સારી છે ભૈયા. ડબલ એમ માર્કો એક જ ભાઈ.
એક હજાર ને સાઠ રૂપિયા માલનો ભાવ થયો છે.
હા ભાઈ ડીસી આ લીધો એનાથી તો સો ગણો સારો છે. આમ તો જુઓ તમે.
જો મિત્રો, એક હજાર ને સાઠ રૂપિયા માલનો ભાવ,
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન હજાર પાંચ સિત્તેર પિચોતેર પિચોતેર હજાર પિચોતેર હજાર પિચોતેર બે વાર હજાર પિચોતેર
નહીં આવે અશોકભાઈ, બીજા લખી લેશે પછી. સારું છે આપણા આપણા. હાલો
એક હજાર ને પિચોતેર રૂપિયા માલનો ભાવ.
સાડા અગિયાર માં પ્રેમથી લખવાની છું.
હાલો આઠસો
હાલો વસ્તુ સારી છે.
સાઈઝની વાત કરીએ તો ઝીણી સાઈઝ છે મિત્રો,
હું ક્યાં મૂકો, હું બોલ્યો જ નથી.
છે ઝીણી સાઈઝ છે. જુઓ,
સાત એસી
વસ્તુ સારી છે.
સાતસો ને એસી બે વાર
જયદીપ આવી વસ્તુ નહીં મળે હવે. ભાઈ ક્યુ માર્કો સાતસો એસી.
હાલો આઠસો રૂપિયા હાલો આઠસો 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 આઠસો
પેન્ડિંગ રાખજો. હાલો હાલો ડબલ બી માર્કો, હાલો ડબલ બી માર્કો, હાલો
સાતસો ને એંસી રૂપિયા માલનો ભાવ થયો છે.
બે આ કેટલા છે? બે ડબલ બી. બાપુ વસ્તુ સારી છે, વસ્તુ સારી છે
નવ પાંસઠ નવ પાંસઠ નવ પાંસઠ છે કોઈ
ભૈયા. ડબલ બી માર્કા નવસો પાસઠ. હા
નવસો ને પાસઠ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. બજાર સારામાં સારું છે મિત્રો. વિડીયોને લાઈક કરો હવે મિત્રો, વિડીયોને લાઈક કરો. બજાર સારું છે મિત્રો.
વસ્તુ સારી છે હવે.
આઠસો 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 પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ આઠ એંસી આઠ એંસી સાતસો એંસી બે વાર.
હાલો વસ્તુ છે.
નેવું પંચાવન આઠસો પાંચ દસ પંદર વીસ આઠ પચીસ આઠ પચીસ આઠ પચીસ આઠસો ને પચીસ બે વાર.
આ પૂજા. હાલો માલા છે
આઠ પચીસ આઠ પચીસ
ગરબા છે રોગા.
આઠસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, ઝીણી સાઈઝ છે.
કાંઈ વાંધો કાંઈ નથી એમાં. હાલો દસ દાગીના લાડવો છે એમ તો.
જો મિત્રો,
આઠસો
હાલો હાલો જોજો. હાલો હાલો એ કરુભા એકલો લાડવો જોજે ગરબા છે હો, વજન જોજો એનું. રોગા ગરબા છે.
ગરબા ગરબા એમાં કાંઈ ના ઘટે.
હાલો હાર્દિક.
નવ પચાસ
હજાર રૂપિયા નવ પચાસ કઈ ના આવે.
હજાર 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 રૂપિયા છે કોઈ?
હાલો જોજો કરુભા. જો જરાક લોઢું છે.
માલ જ છે કડક તડકાઈ હોય ની નરમાઈ આવ.
હજાર બે વાર.
હાલો જોજો.
હાલો ફટાફટ.
હા ખોલો ખોલો, માર ચાકુ માર દે. હા હા મારે.
હું ઓલો બારસો ગરમી ખાઈને લઈ લીધું.
હાલો જોજો
હા તો ભાઈ તો વસ્તુ છે એના કરતા તે સારું છે.
ગરબા છે રોગા. અશોકભાઈ જોજો જરાક.
પાંચ કરો પાંચ.
પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ હજાર પંચાવન પંચાવન પંચાવન
બસ. અશોકભાઈ વેચાઈ વેચી નાખવાનું છે.
હજાર પંચાવન બે વાર. હજાર પંચાવન હજાર સાઠ હજાર સાઠ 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 સાઠ
વસ્તુ છે. માલ તો જુઓ, હું કરવા તેરસો ના બારસો ના લીધા એને નાને હું લાગે વર્ગે.
આઈલો આઈલો વાલા રામાપીરની બીજ છે, કોને જોઈ લઈ, કોને પ્રસન્ન થાય ચાલ.
હજાર આઠ બે વાર.
નોને નોને હું લાગે વર્ગે.
લીલા ભગવા પહેરી લીધા. આઈલો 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 આઈલો.
પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પિચાસી હજાર પિચાસી હજાર પિચાસી હજાર પિચાસી આઠ
તું રામાપીરની સેવા કર ને, હું એ કરું છું. હાલ
એક હજાર ને પિંચ્યાસી રૂપિયા માલનો ભાવ થયો છે.
એક હજાર પચાસી.
હવે પેલા તમારે લેવું લાગે.
હાલો બીજા ગરબા જેવો.
આ કેટલા દાગીના?
હાલો આ ચોવીસ દાગીના આવે.
ચોવીસ ચોવીસ.
ઓલું લખ્યું એક હજાર સિત્યાસી.
હા લખાયું.
હાલો હાલો ઈથી હારું મોટા એકદમ જુઓ.
હાલો એનાથી મોટું છે તો ભાઈ
ગરબા છે હો.
નવસો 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 નવસો
વજન જો નું વજન જો.
બે વાર.
જુઓ.
રહી ગયા કોના છે?
ના ના મેં પચાસ વધાર્યા. પણ આ જુઓ ને પણ હું ક્યાં ના પાડું છું તમને હાલો હાલો જોવો તો ખરા.
ડીજે એટલે કોણ? રામાપીરના ભગત. એમ પાંચ કરો પાંચ
પાંચ દસ પંદર વીસ પચાસ
પચાસ
હજાર
હજાર
પાંચ
દિયો.
હજાર પાંચ હજાર પાંચ હજાર પાંચ.
હાલો
એક હજાર ના પાંચ રૂપિયા માલનો ભાવ.
કોણ આવ્યું એ હજાર પાંચ માં ભાઈ?
ચોવીસ દાગીના એક હજાર પાંચ.
કેગો
એક હજાર ના પાંચ રૂપિયા માલનો ભાવ.
સાડા પાંચ બેન નીકળ્યો બહાર.
હલો ત્રણ દાગીના થાય.
હવે છ પચાસ
હલો દસ ઉપર.
છ પચાસ છ પચાસ છ પચાસ
આઠસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ.
કોઈ મમ્મી એસી પચાસ નેવું પંચાસ છ પાંચ દસ છ પંદર
ચાલો મિત્રો, દેશી માલ આવી રહ્યો છે. દેશી માલ તરફ જઈ રહ્યા છીએ આપણે.
હાલો સાકા સોર હો. સાતસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ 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 સાતસો બે કોઈ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ આઠ પચાસ આઠ પચાસ આઠ પચાસ આઠસો ને પચાસ બે વાર આઠ પચાસ આઠ પચાસ
રવિભાઈ ભાઈ ક્યાં છે તમે આવો ને. પરમદી વેચું તું લહણ છે હવે વેચવું છે જી.
સાતસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. આપણો આ દેશી માલ છે, જુઓ.
પાંચસો રૂપિયા લે. આઠસો આઠસો ભાવ મૂકવા લઈ મૂકવા મંડો. હાલો, આઠસો પાકા આઠસો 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 ને પાંચ, ધ્યાન આપજો અહીંયા.
ભાઈ ક્યાં હાલે?
સાતસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ આઠ પચાસ સાતસો ને પચાસ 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 સાત પચાસ
અરે ભાઈ કે ગો આ સાઈઝ માલ અલગ છે, સાઈઝ માલ અલગ છે અશોકભાઈ.
સાત પચાસ બે વાર સાત પચાસ પંચાવન સાઠ પાંચ પાંચ સાઠ આઠ સાઠ સાત સાઠ સાત સાઠ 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 બે વાર પાંચ સિત્તેર પંચોતેર એંસી પિચાસી પિચાસી સાત પિચાસી સાત પિચાસી સાત પિચાસી
સારું છે કરું સારું હારું છે.
સાતસો ને પંચ્યાસી રૂપિયા માલનો ભાવ થયો છે. સાતસો પંચ્યાસી રૂપિયા દેશી માલ છે મિત્રો.
આઠસો આઠસો આઠસો
છે માલ હારો છે.
સાતસો ને પચીસ
હાલો હારું છે.
આઠ લખો આઠ
સાતસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. વિડીયોમાં છેટ સુધી બનેલા રહેજો મિત્રો, વિડીયો જોજો છેટ સુધી મિત્રો, આપને સારામાં સારા બજાર ભાવના અપડેટ મળશે મિત્રો.
હલો હજાર રૂપિયા
હાલો સાહેબ સુપર ચાવ.
હજાર હજાર એટલે હજાર
હજાર રાખી દો, હજાર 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 હજાર
હજાર પચાસ પંચાવન
પંચાવન. હાલો જૂનું જાણીતું છે ભાઈ.
હજાર પંદર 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 અગિયારસો ના પંદર રૂપિયા આપી લખો.
અગિયારસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો માલ. લસણમાં તેજી છે મિત્રો. માલ હોય આપના આગળ તો વેચવા લઈ આવજો, વાંધો નહીં. બજાર સારું છે મિત્રો.
પાંચ પંદર પાંચ પંદર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ પાંચ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર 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 એંસી પાંચ એંસી પિચાસી નેવું પંચાણું છસો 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 બે વાર છ ચાલીસ છ ચાલીસ છ ચાલીસ છસો ને ચાલીસ રૂપિયા બે વાર છ ચાલીસ માધા બાબા
ના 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 હાલે હું નાના આવે. હાલ હાલ હવે એ રવિ હવે માર
છસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ, છસો ને ચાલીસ. જોઈ શકો છો માલ મિત્રો.
પચાસ છે કોઈ?
દેશી માલ છે, ઝીણી સાઈઝ છે મિત્રો, બહુ ઝીણી સાઈઝ છે.
છ પચાસ પંદર વીસ સાત વીસ સાત વીસ સાત વીસ
સાતસો ને વીસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો એકદમ ઝીણી નાની સાઈઝ છે મિત્રો. એક ઇંચ, જો એક ઇંચની સાઈઝ છે. પણ માલ જો મિત્રો એકદમ આમ ચોખ્ખો એ માલ, દેશી માલ છે મિત્રો, ચોખ્ખો એ માલ.
પચાસ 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 પચાસ
છસો ને નેવું રૂપિયા માલનો ભાવ.
ઉપર છે કોઈ?
ઝીણી સાઈઝ છે, આપણા દેશી માલ છે મિત્રો, ઝીણી સાઈઝ.
પાંચ દસ પંદર વીસ પચીસ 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 સાત પંચાવન સાત પંચાવન હાથ નેવું હાથ નેવું હાથ નેવું સાતસો ને નેવું રૂપિયા છે કોઈ? આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ આઠ પચાસ આઠ પચાસ આઠ પચાસ આઠસો ને પચાસ બે વાર આઠ પચાસ આઠ પચાસ
બસ
આઠસો ને પચાસ રૂપિયા માલનો ભાવ.
હાલો ભાઈ, હવે ત્રી ગુણી છે જોઈ છે. હાલો
આઠ પચાસ
એના પછી નો જયંતિભાઈ લખી દીધું.
ત્રણ નથી આ.
બિલમાં સાહેબ દોણ જ લખી દો હવે.
પાંચસો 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 પાંચસો
પચાસ
પાંચ દસ પંદર છ ચાલીસ છ ચાલીસ છ ચાલીસ છસો ને ચાલીસ
હવે
પિચ્યાસી પંચાણું.
આઠસો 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 બે વાર
હાલ ભાઈ હાલ.
સાતસો ને
હાલો
પાંચ પચીસ.
સાતસો ને વીસ રૂપિયા માલનો ભાવ થયો છે.
લાડુ.
હાલો આઠસો આઠસો પાંચસો પાંચસો નવસો નવસો પાંચ નવ પાંચ નવ પાંચ નવ પાંચ નવસો ને પાંચ બે વાર નવ પાંચ નવ પાંચ છે કોઈ?
હાલો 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 લાડવો છે, વસ્તુ છે ભાઈ. આ આ મન થાય.
નવસો ને પાંચ રૂપિયા, નવસો પાંચ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
આઠસો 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 હાલે ભાવ મૂકો, હાલે મૂકો.
ખોલો ખોલો. એ એ માલ તો જો હું પણ
પચાસ સાઠ સિત્તેર એંસી નેવું આઠસો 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 બે વાર
તો સારું છે લેવું.
સાતસો રૂપિયા છે.
સાતસો રૂપિયા માલનો ભાવ થયો છે. જોઈ શકો છો માલ મિત્રો.
છ નેવું છ નેવું છ નેવું છસો ને નેવું રૂપિયા બે વાર છ નેવું
ગમણી છે મામા. દાગીના વીસ.
છસો નેવું રૂપિયા સાઈઝની વાત કરીએ, જો ઝીણી સાઈઝ છે મિત્રો.
કેટલા દાગીના?
આપણો દેશી માલ છે, ઝીણી સાઈઝનો માલ છે. છસો નેવું રૂપિયા માલનો ભાવ થયો છે.
આયા જુઓ વસ્તુ જુઓ.
કોઈ ના મૂકે તો કેજો.
પાંચ કરો થઈ ગયા હોય તો પાંચ કરો, બીજું હું આવા વીણવા જેવું ક્યાં સાઈઝ તો જો
હાલો હાલો, વસ્તુ છે, વીણવા જેવું લહણ છે.
એમ નથી આવી જાય એમ કે
આઠસો ને પાંચ બે વાર સાત પાંચ સાત પાંચ સાત પાંચ
જો જરાક જો કરજો કરજો.
હાલે.
હાલો સાહેબ દસ દાગીના.
સાતસો રૂપિયા માલનો ભાવ.
પચાસ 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 હાલે આઠસો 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 ઉપર
સારું છે લેવા જેવું.
પ્રતાપભાઈ ક્યાં ગયા? જાડી કરીને હાલો આવી જાઓ.
સાતસો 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 હાલે
મેં જોડે ગીંગુડિયું લીધું.
હા, એક લાવો ને. હા, હારી આનાથી ઝીણી વંડાવો સાતસો ની હાલો. હા, જે તમારા
છસો પાંચ દસ પંદર વીસ પચીસ છ પચીસ છ પચીસ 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 પચાસ છ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ છ પચાસ છ પચાસ છ પચાસ છસો ને પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર એંસી પંચાવન નેવું પંચાણું સાતસો પાંચ દસ પંદર સાત પંદર સાત પંદર સાત પંદર
સારું છે ભાઈ, છન્નું ઉની નો વકલ છે. એ લેનારની ચલતી પચીસ ઓગસ્ટ છન્નું. હા,
એક વાર વીસ કરી નાખો.
વીસ પચીસ ત્રીસ સાત ત્રીસ સાત ત્રીસ સાત ત્રીસ સાતસો ને વીસ બે વાર સાત ત્રીસ એસએન લખો.
એક વાર
સાતસો ને ત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે. દેશી માલ છે મિત્રો.
માલ હારો છે. હું
સાતસો ત્રીસ રૂપિયા,
લાડવો બતાવી લઈ લે ભાઈ, પણ હું લઈ લઈશ.
ચાલી એ પચાસ વેચાઈ ગયું.
છ પચાસ
ના ના, પણ જરાક કોક તો બોલો તો ખરો.
જાય તો પંચાવન.
સાઠ પાંચ પચીસ સિત્તેર એંસી સિત્તેર નેવું પંચાણું પંચાણું છ પંચાણું સાતસો પાંચ દસ પંદર વીસ સાત વીસ સાત વીસ સાત વીસ સાતસો ને વીસ રૂપિયા બે વાર.
એક વાર
સાતસો ને વીસ રૂપિયા.
હા, લાડવા પુના બે તારા.
સાતસો વીસ.